વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે, ભક્તિ સમજાવી છે ગીતામાં વાંચજે. મનડો પ્રભુજીના ચરણમાં તો રાખજે, મનડો પ્રભુજીના ચરણમાં તો રાખજે. સંકલ્પો સંગડા પ્રભુને તો સોંપજે, સંકલ્પો સંગડા પ્રભુને તો સોંપજે. નિર્ણય જીવનમાં એના તો માનજે, નિર્ણય જીવનમાં એના તો માનજે. મન બુદ્ધિ જેના છે તેને તો આપજે, મન બુદ્ધિ જેના છે તેને તું આપજે. મનડો પ્રભુજીના ચરણમાં તું રાખજે. સંસાર સાગર છે એકલા તરાય નહીં, સંસાર સાગર છે એકલા તરાય નહીં. પ્રભુની કૃપા વિના પાર ઉતરાય નહીં, પ્રભુની કૃપા વિના પાર ઉતરાય નહીં. જીવન નૈયાનો સુકાન એને તો સોંપજે, જીવન નૈયાનો સુકાન એને તો સોંપજે. મનડો પ્રભુના ચરણમાં તો રાખજે, પ્રભુના કામમાં આવેશ સદા રાખજે, પ્રભુના કામમાં આવેશ સદા રાખજે. આસુરી વૃત્તિનો દ્વેષ દિલમાં ધરજે, આસુરી વૃત્તિનો દ્વેષ દિલમાં ધરજે. ભક્તિની મસ્તીમાં મસ્ત બની રેજે, ભક્તિની મસ્તીમાં મસ્ત બની રેજે. મનડો પ્રભુના ચરણમાં તો રાખજે. બ્રહ્મરસે થઈને તો ચિંતન પ્રગટાવજે, બ્રહ્મરસે થઈને તો ચિંતન પ્રગટાવજે. રાજસ રે રૂપે તો વૈભવ વધારજે, રાજસ શ્રી રૂપે તો વૈભવ વધારજે. દેવરસે થઈને સૌના દિલને હલાવજે, દેવરસે થઈને સૌના દિલને હલાવજે. મનડો પ્રભુના ચરણમાં તું રાખજે, મનડો પ્રભુજીના ચરણમાં તો રાખજે. ભક્તિ સમજાવી છે ગીતામાં તો વાંચજે. ભક્તિ સમજાવી છે ગીતામાં તો વાંચજે. મનડો પ્રભુના ચરણમાં તો રાખજે. મનડો પ્રભુના ચરણમાં તો રાખજે. ગિરિરાજ ધરણ કી જય.